હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસને દિવસના પાવન અવસર પર આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જશ્ને ઈદે મિલાદુન નબીની ઉજવણી આસ્થા ઉમંગ સાથે ઉજવાય છે. અમરેલીના સાવરકુંડલા સહિત જિલ્લાભરના વિવિધ તાલુકા મથકો પર ઈદની ઉજવણીમાં શહેરોને સજાવવામાં આવ્યા છે. સાવરકુંડલા શહેરને અદ્ભુત લાઇટ ડેકોરેશનથી શણગાર કરવામાં આવ્યો છે. સાવરકુંડલા ખાતે ઇસ્લામ ધર્મના ધાર્મિક સ્થાનો મક્કા, મદીના, ગોસપાકનો રોજો સહિતના આકર્ષક ફ્લોટ ઊભા કરાયા હતા ને રાત્રિના અદ્ભુત લાઇટ ડેકોરેશન જોવા માનવ મેદની ઉમટી રહી હતી. ને બપોરે સૂફી સંત સરકાર દાદા બાપુ કાદરીના જાનશીન સરકાર મુનીર બાપુ કાદરીની આગેવાનીમાં હજારોની સંખ્યામાં જુલુસ સ્વરૂપે શહેરના રાજમાર્ગો પર નીકળતા હિન્દુ સમાજ દ્વારા પણ કોમી એખલાસના ભાવથી સરકાર સૈયદ મુનીર બાપુ કાદરીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકાર મુનીર બાપુ કાદરીએ નાવલી નદીના પટાંગણ ખાતે દેશની આન બાન અને શાન સમો તિરંગો ફરકાવ્યો હતો અને ગણેશ ઉત્સવ અને ઈદના તહેવાર સજોડે હોવાથી પોલીસ તંત્રે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો ને કોમી એકતા અને ભાઈચારાની ભાવનાથી ઉજવાતા તહેવારોમાં બંને સમાજ એકબીજાના પૂરક બનીને અનોખી મિસાલ કાયમ કરી હતી.
માશાઅલ્લાહ, આજે વિશ્વના અંદર પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલી વાલી વસલ્લમ એમનો જશ્ન ઈદી મિલાદુન નબી સલ્લાહ સલ્લમ વિશ્વમાં આન બાન અને શાનની સાથે મનાવવામાં આવે છે. આજે સાવરકુંડલાની ધરતી પર અત્યાર સુધી પીરે તરીકે સરકાર સૈયદ દાદા બાપુ કાદરી ફાતમી રહેમતુલ્લાહી તાલા અલૈના પ્રમુખ સ્થાને આ જુલુસ કાઢવામાં આવતો. અત્યારે આખા ગુજરાતના દરેક વ્યક્તિ જાણે છે કે સરકાર સૈયદ દાદા બાપુ કાદરી ફાતમી રહેમતુલ્લાહી તાલા અલૈ પડદો કરી ગયા છે, ત્યારે આપના જાનશીન પીરે તરીકત સરકાર સૈયદ અહમદ મુનીર બાપુ કાદરી ફાતમી એમના પ્રમુખ સ્થાને આજે સાવરકુંડલામાં શાનદાર જુલુસે ઈદે મિલાદુન નબી સલ્લાહ સલ્લમ કાઢવામાં આવ્યું છે, જેમાં મુસલમ મુસલમાનોની સાથે સાથે શહેરના તમામ લોકો આ જુલુસમાં જોડાયા. ખાસ કરીને સાવરકુંડલાના હિન્દુ સમાજ અગ્રણીઓ અને દરેક હિન્દુ ભાઈઓએ ઉમરકા ભેર પીરે તરીકે સરકાર સૈયદ અહમદ મુનીર બાપુ કાદરી ફાતમીનું સન્માન કરી અને આ જુલુસને કામયાબ બનાવવામાં મદદ કરી છે.
અને સાથે સાથે આની અંદર આ જુલુસમાં સાવરકુંડલા શહેરના અંદર જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે, પોલીસ ભાઈઓનો પણ પૂરેપૂરો સાથ સહકાર છે અને ચુસ્ત બંદોબસ્તની સાથે શાંતિ અને ભાઈચારાની સાથે આ જુલુસ નીકળી રહ્યું છે. બધાનો સહકાર બદલ બધા ભાઈઓનો આભાર વ્યક્ત કરું છું. અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ.
આજે અમારા અલ્લાહના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો દિવસ છે. આ દિવસ પૂરી દુનિયા ઉજવી રહી છે. આજે સાવરકુંડલા પણ ઉજવી રહ્યો છે ને આ તમે પબ્લિક જોઈ રહ્યા છો. આજે અનેરો ઉત્સાહ છે. ખાસ કરીને મુનીર બાપુ સરકાર આજે હાજર છે આ જુલુસની અંદર. સાથે સાથે પોલીસ તંત્રે પણ અમને સારો એવો સપોર્ટ આપ્યો છે ને તમામ જગ્યાએ અલગ અલગ નિયાજો કરી છે ને અનેરો ઉત્સાહ છે ને ઉત્સવ ઉજવવાની અમને સૌને અલ્લાહ પાક તરફથી એક એક હિદાયત મળી છે.